RSS ના શતાબ્દીના મહોત્સવ પ્રસંગે આમોદ નગરના મુખ્ય માર્ગો પથ સંચલનનું યોજાયું. પથ સંચલન કરતા યુવાનો ઉપર નગરજનો દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા કરાઈ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમીના દિવસે સો વર્ષ પૂર્ણ થતા હોય આમોદમાં ગતરોજ સાંજના સમયે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં RSS ના યુવાનો દ્વારા કદમથી કદમ મિલાવી ઘોષવાદન સાથે આમોદનગરના મુખ્ય માર્ગો જેવા કે વણકરવાસ, કાછડિયા વાડ, ઊભી શેરી, રાણા સ્ટ્રીટ, જનતા ચોક, સરીપાપોળ, મચ્છી માર્કેટ, તિલક મેદાન, દિલાવર મંજિલ જેવા વિસ્તારોમાં પથ સંચલન યોજાયું હતું. નગરજનો દ્વારા આરએસના RSS ના યુવાનો ઉપર ઠેર ઠેર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ પાર્ટી પ્લોટના વિશાળ પટાંગણમાં પરમ પવિત્ર ભગવા ધ્વજનું પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ અને રામકથાકાર સાધ્વી ત્રિલોચનાબેને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પ્રણામ કરી પ્રસન્નતા વ્યક્ત કરી હતી. શતાબ્દી મહોત્સવ પ્રસંગે ત્રિલોચનાબેને સંઘના પંચ પરિવર્તનના પાંચ સૂત્રોને યાદ કરી દરેક હિન્દુ સંગઠિત બને તે માટે આહવાન કર્યું હતું. તેમજ સંઘના પાંચ સૂત્રો સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, કુટુંબ પ્રબોધન અને સ્વદેશી વિચારો ઉપર ઉદાહરણો આપી લોકો સમક્ષ રજૂ કર્યા હતા. RSS ના ભરૂચ વિભાગના ધર્મજાગરણના સંયોજક રામદેવ પટેલે RSS ની સ્થાપના કેમ કરવામાં આવી, તેના ઉદ્દેશો, કાર્યપ્રણાલી તેમજ કુદરતી આપત્તિ સમયે રાષ્ટ્રહિત માટે RSS નું યોગદાન, શ્રમદાન જેવા વિષયો પર સમજ આપી હતી. આ ઉપરાંત રામ મંદિર તેમજ કલમ ત્રણસો સિત્તેર ઉપર વિગતે સમજ આપી હતી. ત્યારબાદ સૌએ શસ્ત્ર પૂજન કર્યું હતું. આ પ્રસંગે આમોદ તાલુકા કાર્યવાહક રીમેશ પટેલે મીડિયાને જણાવ્યું હતું કે હિન્દુ સમાજ સમાજને સંગઠિત અને શક્તિશાળી કરવાના ઉદ્દેશથી ઓગણીસો પચીસમાં વિજયાદશમીના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરવામાં આવી હતી, જેના બે હજાર પચીસમાં સો વર્ષ પૂર્ણ થતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ ખાતે એંસી જેટલા યુવાનો પથ સંચલનમાં જોડાયા હતા અને એક હજારથી વધુ લોકોએ કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી મયુરસિંહ રાજ, હિતેશ પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, નગરપાલિકાના હોદ્દેદારો તેમજ આમોદ નગર સહિત તાલુકાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર યાસીન દીવાન, આમોદ.
નમસ્કાર. હિન્દુ સમાજને સંગઠિત અને શક્તિશાળી કરવાના ઉદ્દેશ્યથી ઓગણીસો પચીસમાં શરૂ થયેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને બે હજાર પચીસ વિજયાદશમીના દિવસે સો વર્ષ પૂરા થયે છે. આ વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલ હતું. એમાં આમોદ તાલુકાનો વિજયાદશમી ઉત્સવ પણ આજ રોજ રાખવામાં આવેલ હતો, જેમાં આમોદના એંસી જેટલા સ્વયંસેવકોએ પથ સંચલનમાં ભાગ લીધો. આ ઉપરાંત એક જાહેર કાર્યક્રમ હતો, જેમાં આમોદ તાલુકાના હજારથી વધુ લોકો આ કાર્યક્રમને નિહાળવા માટે પણ આવેલ હતા. સંઘના વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો થવાના છે. પહેલો વિજયાદશમી ઉત્સવ હતો, ત્યારબાદ ઘર ઘર હિન્દુ સંપર્ક નો પણ કાર્યક્રમ આવવાનો છે. આ ઉપરાંત પણ વિવિધ કાર્યક્રમો વર્ષ દરમિયાન રહેવાના છે. સંઘ આ વર્ષ દરમિયાન પંચ પરિવર્તનના કાર્યક્રમો પણ કરવાનું છે. પંચ પરિવર્તન એટલે સામાજિક સમરસતા, સમાજમાં ભેદભાવ દૂર થાય, હિન્દુ સમાજ એક બને. બીજું છે પર્યાવરણ, પ્લાસ્ટિકને હટાવો, વૃક્ષો બચાવો, પાણી બચાવોના ઉદ્દેશ્યથી પર્યાવરણમાં પણ સંઘ કામ કરવાનું છે. ત્રીજું છે નાગરિક કર્તવ્ય, આપણા બંધારણના નિયમોનું દેશના દરેક નાગરિકો પાલન કરે. ત્યારબાદ છે કુટુંબ પ્રબોધન, આપણા કુટુંબોમાં સંસ્કાર મળે એ પ્રકારની કાર્યક્રમોનું નિર્માણ કરવું અને આપણા કુટુંબો મજબૂત બને, સશક્ત બને. અને સ્વદેશી એટલે કે સ્વ સ્વભાષા, સ્વ ઉત્સવ, દરેક સ્વ દરેક બાબતમાં આપણે સ્વદેશી બનીએ, આવા વિવિધ વિષયોની અંદર સંઘ કામ કરવાનું છે. તો આ બધા જ કાર્યક્રમોમાં હિન્દુ સમાજના બધા જ લોકો સહભાગી થાય અને એક થઈને સમાજની અંદર ખૂબ મોટું પરિવર્તન લાવીએ એવી અપેક્ષા સાથે દરેક જણ આગામી બધા જ કાર્યક્રમમાં સહભાગી થાય. અસ્તુ.